સમૂહ લગ્નોત્સવ એ સામાજિક આર્થિક બચત જાગૃતિ માટે શ્રેષ્ઠ માધ્યમ છે. આજના સમયમાં લગ્ન પ્રસંગ ઘણો ખર્ચાળ બને છે અને દેખાદેખી પાછળ આર્થિક ભીંસ વધતી જાય છે, ત્યારે 4 વર્ષ પહેલાં પાદરાના મેહુલભાઈ અમીન દ્વારા પોતાના પિતાની પુણ્યતિથિ નિમિત્તે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સતત ચોથા વર્ષે મેહુલભાઈ અમીન દ્વારા સર્વ સમાજની દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં શ્રી લીલાગીરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે દીકરીઓના માતા પિતા ન હોય તે દીકરીઓને વિના મૂલ્યે આ સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવે છે. પાદરા તાલુકાના ચાણસદ ખાતે ચોથો સમૂહ લગ્નોત્સવ આયોજન શુક્રવારે કરાયું હતું, જેમાં સૌપ્રથમ વરરાજાનો વરઘોડો ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં આયોજકો પણ મન મૂકીને વરઘોડામાં ગીતો પર ઝૂમ્યા હતા. ત્યારે વરઘોડો લગ્ન સ્થળે પહોંચતા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર તમામ દસેય વરરાજાઓનું એક સાથે પોખનું સ્વાગત સહિત કાર્યક્રમ યોજાયા હતા, જ્યાં ચાણસદ ગામે આવેલ બીએપીએસ સભા હોલ ખાતે મહેમાનોનો સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. કુબેર ભંડારી કરનાળીના મંદિરના મહંત શ્રી દિનેશગીરીજી મહારાજ, મહંત શ્રી નંદગીરીજી મહારાજ તથા અટલાદરા તેમજ ચાણસદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સંપ્રદાયના સંતો, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બરોડા ડેરીના ચેરમેન દિનુમામા, પાદરા નગરપાલિકાના કોર્પોરેટર પરેશભાઈ ગાંધી, નયનભાઈ ભાવસાર, વડોદરા ખરીદ વેચાણ સંઘના વાઇસ ચેરમેન પિનાકીન પટેલ તેમજ સમૂહ લગ્નમાં દિવસ રાત મહેનત કરી પ્રસંગ દીપાવનાર સંદીપભાઈ પટેલ, ઠાકોરભાઈ પટેલ, હસમુખભાઈ પટેલ તથા એસપીજી ગ્રુપના મધ્ય ગુજરાત પ્રમુખ વિરાંગ પટેલ, ચાણસદના ભામાશા ગણાતા એવા જગદીશભાઈ પટેલ સહિત સર્વ સમાજના સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં કાર્યક્રમની શરૂઆતમાં આવેલા મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો, જ્યાં આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે શ્રી મા લીલાગીરી ચેરિટેબલ ટ્રસ્ટના મેહુલભાઈ અમીન દ્વારા ઉપસ્થિત મહેમાનોને મોમેન્ટો આપી, શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમૂહ લગ્નોત્સવમાં ઉત્સાહ અને ઉમંગ સાથે મેહુલભાઈ અમીન અને તેઓના પરિવાર દ્વારા દસેય દીકરીઓનું કન્યાદાન કરવામાં આવ્યું હતું. આમ સતત ચોથા વર્ષે યોજાયેલા આ સમૂહ લગ્નોત્સવમાં પોતાના ઘરે લગ્ન હોય એ મુજબની સંપૂર્ણ વિધિ દ્વારા પ્રસંગ સંપન્ન કરવામાં આવ્યો હતો, જે પાદરા શહેર અને તાલુકા માટે પ્રેરણારૂપ સાબિત થયો હતો.
મા લીલાગીરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચોથો સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન ચાણસદ મુકામે રાખવામાં આવેલું છે. 10 યુગલોના, જે દીકરીઓના મા બાપ વિહોણી દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન મા લીલાગીરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. દરેક દીકરીઓને સારી રીતે ઘરમાં મેરેજ કરતા હોય એ રીતેનું આયોજન મા લીલાગીરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. ચોથું સમૂહ લગ્ન મહોત્સવ છે અને આપણા ઘરમાં જે રીતે આપણે લગ્નનું આયોજન કરતા હોય એ રીતે જ આયોજન કરવામાં આવ્યું છે.